હમ. વાઈફ તો મારી ગામડે જતી રહી અને એકલા રહીને બોર થઈ જવાય છે. શું કરું? હં? આ સમયે બેલ મારનાર કોણ છે? થોડી વાર પણ આરામ કરવા માટે અલાઉ નથી કરતા. ગમે ત્યારે આવી જાય છે. અરે તું અંદર આવ ને.
સાહેબ, મેડમ ઘર પર નથી કે?
ના, તે ગામડે ગઈ છે.
ગામ ગઈ છે કે? ઠીક છે, ઠીક છે સાહેબ.
સારું સારું, તું જઈને ઘરનું બધું કામ પતાવી દે, હં.
ઠીક છે. લંચમાં તમારા માટે શું બનાવું સાહેબ?
થોડી રોટલી અને દાળ બનાવી દે ને.
હમ, ઠીક છે, બનાવી દઉં.
અરે, કામ થોડું જલ્દી પતાવી દેજે ને.
હા, ઠીક છે, કરી લઉં છું સાહેબ. છે, જો માલકીન ઘરે હોત તો ખર્ચા માટે પૈસા લઈ લેતી. એ તો ગામ છે. હું શું કરું હવે? સમજાતું નથી. ઘરમાં ખર્ચા માટે પૈસા જ નથી. છોકરાને પણ સારું નથી, એને હોસ્પિટલે લઈ જવો છે. હવે ખર્ચા માટે હું શું કરું?
બોલ યાર, કેમ છે તું? હું ઠીક છું યાર, તું કેમ છે? હું ઠીક છું યાર, તે અચાનક ફોન કર્યો? કંઈ નહીં યાર, મારી પત્ની તો ગામડે ગઈ છે. તો એકદમ જલસા છે, બોલ. એ છોડ યાર, કોઈ ફિકર છે કે શું? સિરિયસલી કહે છે કે શું? હા યાર, 5,000 સુધી આપી શકું છું. કોઈ સારી મળે તો ફોન કરને. હા, જરૂર યાર.
સાહેબ, તમને એક વાત પૂછવી હતી.
હા, શું છે?
એ 5,000 રૂપિયા તમે મને આપશો?
હા, આપી દઈશ, આવ ને.